સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કરજણ સમાચારનો ખાસ અહેવાલ. ગામડાનો મતદાર બોલે છે. કરજણ તાલુકાના સમરસ ઉરદ ગામથી ખાસ અહેવાલ જુઓ. તાલુકાના ઉરદ ગામે વોર્ડ નંબર 1થી 8 અને સરપંચની સામાન્ય સ્ત્રી બેઠક માટેની ચૂંટણી યોજાવાની હતી, જેમાં સમગ્ર ગ્રામજનો દ્વારા વિકાસની ગાથા સાથે જોડાઈને સમરસ બનાવી ગામમાં પંચાયતનો વહીવટ અનુભવી એવા લતાબેન પટેલને સરપંચ તરીકેની નિમણૂક કરવામાં આવી છે. સાથે સાથે સ્ત્રી સશક્તિકરણનું ગ્રામજનોએ અહીંયા ઉમદું ઉદાહરણ પૂરું પાડી ગ્રામ પંચાયતનો સમસ્ત બોડી મહિલાઓની કરી ગ્રામ પંચાયતનો વહીવટ મહિલાઓને સોંપવામાં આવ્યો છે. ત્યારે ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયતના સભ્યો તેમજ સરપંચનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. સમારોહ પહેલાં ગતરોજ અમદાવાદના પ્લેન દુર્ઘટનામાં માર્યા ગયેલા સ્વજનોને 2 મિનિટનું મૌન પાળી ગ્રામજનોએ શ્રદ્ધાંજલિ અર્પી હતી. ત્યારબાદ ગ્રામજનો દ્વારા પંચાયતના સભ્યો અને સરપંચનું સન્માન કરવામાં આવ્યું હતું. સમરસ પંચાયતને લઈ શું કહેવું છે ગ્રામજનોનું, જુઓ આ વિશેષ અહેવાલ.
ભારત માતા કી વંદે વંદે.
થઈ છે, શું કહેશો?
પહેલાં તો ઉરદ ગામના તમામ જાતિ વર્ગના લોકોએ કે જે મહિલા મંડળની બોડી બનાવી અને સરપંચની નિમણૂક બિનહરીફ કરી છે તે બદલ ગ્રામજનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને ઉરદની આ ગ્રામ પંચાયતમાં સરપંચની નિમણૂક પટેલ લતાબેન શશિકાંતભાઈ પટેલની જે પસંદગી કરી છે તે ખૂબ ખૂબ આભાર છે અને હું એમનો હાર્દિક સ્વાગત માનું છું.
ભારત માતા કી જય. ઉરદ ગ્રામ પંચાયત સમરસ થઈ. નરેન્દ્ર મોદીજીનો વિશ્વાસ અને વિચાર, એક દેશ, એક ગામ, એક મત અને એક વિચાર, એનું જીવંત ઉદાહરણ આજે ઉરદ ગામે પ્રસ્તુત કર્યું છે. તાલુકામાં પણ ઘણી બધી પંચાયતો સમરસ થઈ, પણ આજે અમારા ગામની અંદર સર્વ ધર્મ અને સર્વ જાતની વિચારોની પર થઈ અને એક રાષ્ટ્ર અને એક હિત માટે જ્યારે એકત્રિત થયા છે અને ગામ જ્યારે બધા વિચારોને નેવે મૂકી અને એક મત એક વિચારથી આજે અમે મહિલા સશક્તિકરણનું જીવતું ઉદાહરણ પ્રસ્તુત કર્યું છે. અને તમામ ચૂંટાયેલા મહિલા બહેનોને મારા તરફથી અને ગ્રામજનો વતી ખૂબ ખૂબ આભાર, અભિનંદન પાઠવું છું. આવનાર સમયની અંદર ગુજરાતની નહીં પણ તાલુકાની અંદર અને તાલુકાના તમામ 15થી 17 આશરે ગામો સમરસ થયા છે, તેમણે પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને મારા ગામે આજે તાલુકાની અંદર સર્વશ્રેષ્ઠ ઉદાહરણ, જીવંત ઉદાહરણ પાડ્યું છે મહિલા સશક્તિકરણનું, તે બદલ હું ગામજનોને ખૂબ ખૂબ આભાર પાઠવું છું.
અમારે સમરસ થવાનું એક જ કારણ છે કે સરકારી મદદ મળે અને ગામનો વિકાસ થાય. જોવે એટલું વિકાસ હમણાં નથી થયો. આ બહેનોના ઉપર વિશ્વાસ છે કે એ કરશે. લતાબેન સરપંચના ઉપર અમારો પૂરો વિશ્વાસ છે.
ગ્રામ પંચાયત સમરસ થઈ રહી છે, થઈ ગઈ છે સમરસ. મહિલાઓને સુકાન સોંપ્યું છે. તમારી પાસે બહોળો અનુભવ છે, તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે રહી ચૂક્યા છો, અત્યારે સરપંચ તરીકેની વરણી થઈ છે. પહેલાં તો શું લાગે છે તમને?
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે મહિલાઓને બધી જ રીતે આગળ કરવા માગે છે, એ ઈચ્છે છે કે દરેક મહિલાઓ, દરેક ગામની નાનામાં નાની વ્યક્તિ મહિલા હોય એ પણ દરેક ક્ષેત્રમાં આગળ વધે, ત્યારે અમારું જે ઉરદ ગામ, એના ગામના નાત જાત બધું સાઈડમાં મૂકી અને દરેક ગામના, અમારા ગામના બધા જ લોકોએ મને સાથ આપ્યો છે અને અમારી જે મહિલા બોડી પણ બનાવી એમાં પણ બધા ગ્રામજનોનો સાથ છે મને. એટલે સૌથી પહેલાં તો હું મારા ઉરદ ગામના દરેક નાના મોટા દરેક વ્યક્તિનો આભાર માનું છું કે એમને મને આ સરપંચના પદ ઉપર બેસાડી છે. એટલે હવે મારી એવી જવાબદારી બને છે કે જ્યારે હું સરપંચ બનું છું ત્યારે ફક્ત સરપંચ નામ તરીકે મારે નથી રહેવું. મારા આગળના અનુભવો વિશે હું એવું કહીશ કે મેં જ્યારે તાલુકા પંચાયતમાં હતી ત્યારે મને જે જે નોલેજ છે, ત્યાર પછી અત્યારે પણ જેટલા બી સરકારી યોજનાઓના જે બે વિકાસના જે બી કામો કરવાના હશે એ બધા જ બનતી મારા તરફથી બધા વિકાસના કામો કરવાની હું આખા ગામની સામે અત્યારે બાંયધરી આપું છું કે જેટલા બી વિકાસના કામો વધારે થશે એવા જ મારા પ્રયત્નો રહેશે. બધા મારા ગામના જે જે લોકો ભેગા થયા છે એ બધાનો હું ખૂબ જ આભાર માનું છું.